સાયન્સ કોલેજ ધાનેરામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ભયજનક પ્રદૂષણને નાથવાના આપણા દેશમાં અનેક ઉપાયો થઈ રહ્યા છે, જેમાંથી એક મહત્વનો ઉપાય એટલે વૃક્ષારોપણ. આઝાદી મળ્યા પછીથી અત્યાર સુધીના સમયગાળામાં ભારતની વસ્તી 36 કરોડમાંથી વધીને 146 કરોડ જેટલી થઈ ગઈ છે. વસ્તી વધારાને લીધે આપણા દેશમાં અનેક ગંભીર સમસ્યાઓ સર્જાઈ રહી છે. વધતી વસ્તીને વસાવવા માટે વધુ જમીનની જરૂર પડી છે. તે માટે જમીન ઉપરથી મોટા પાયે વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે. એ ઉપરાંત હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ પણ ભયજનક હદે વધ્યું છે. આ ભયજનક પ્રદૂષણને નાથવાના આપણા દેશમાં અનેક ઉપાયો થઈ રહ્યા છે, જેમાંથી એક મહત્વનો ઉપાય એટલે વૃક્ષારોપણ. વૃક્ષો પૃથ્વી પરની શોભા છે. વૃક્ષો વગરની ધરતી કેશ વગરના શીશ જેવી વેરાન લાગે છે. વૃક્ષો અનેક રીતે માનવ જીવનને ઉપયોગી થાય છે અને આ ભાવના વિદ્યાર્થીઓમાં જળવાઈ સદી સદાય જીવંત રહે એવા શુભ આશય સાથે તારીખ 12/7/2025ના રોજ ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આર.કે. પાંત્રોડ સાયન્સ કોલેજ અને આદર્શ સાયન્સ એમએસસી કોલેજ ધાનેરામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લગભગ 100 જેટલા છોડ, વૃક્ષ અને વૃક્ષો જેવા કે હિમેલિયા, લાલ મહેંદી, લીંબુ, જામફળ, જાસૂદ, કરેણ, ચંપુ, ટગર, પાનફૂટી, થુજા, મધુમાલતી, આસોપાલવ, અર્જુન, સાદડ, સીસમ, જાંબુ, બીલી, ગુંદા, કણજી, આંબલી જેવા રોપા બોટનિકલ ગાર્ડન અને કોલેજની આસપાસ રોપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના નિયામક અમૃતભાઈ ચૌધરી, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એલ.કે. પટેલ, સાયન્સના principal Jyotsnaben Chaudhary, doctor Hemrajbhai, doctor Hiteshbhai, head clerk Ishwarbhai Chaudhary, સાયન્સના ક્લર્ક અજમલભાઈ ચૌધરી, સમસ્ત સાયન્સ સ્ટાફગણ સહિત વિશાળ સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.